स्क्रब करके हम लोग बाय प्रोडक्ट में इंडस्ट्री, हाँ, स्क्रब।
देगम में फैक्ट्री?
देगम में हमारा फैक्ट्री है।
हाँ, देगम।
हाँ, देगम।
और ऑल ओवर इंडिया एक्सपोर्ट भी होता है?
We have two different categories, bike category as well as car category. Total, Yeah, we are assembling as well as got approval from Government of India.
You are assembling?
20,000 vehicles એ લોકો approval આપ્યા છે બનાવવા માટે.
EV?
Yes, EV. And we can make it.
આમ ચાલતો રહે.
બરાબર ટાઈમે આવો છો.
Yes, sir. So for the very first factory that was made in Vapi, it was used. We helped in designing it.
So it's made in Vapi?
Yes, sir.
In Delhi, sir.
વિસ્તારાઈ છે અને 10મી આવૃત્તિમાં પ્રવેશ કરી રહી છે ત્યારે
83ની સબસિડીની ચૂકવણી કરવામાં આવી રહી છે. એસ રીતિ ચણો દ્વારા ટર્મ લોન રૂપિયા 3.12 કરોડનું મંજૂરી પત્ર અને ચેક અર્પણ કરવામાં આવી રહ્યું છે.
બરોડા ચણો દ્વારા પીએમઈજીપી અંતર્ગત ટર્મ લોન રૂપિયા 0.47 કરોડનું મંજૂરી પત્ર અને ચેક અર્પણ કરવામાં આવે છે. 16,442ની સબસિડીની ચૂકવણી કરવામાં આવે છે. અને જીઆઈડીસી ગાંધીનગર, ગુજરાત સરકાર સાથે એમઓયુ કરવામાં આવે છે.
ખૂબ ખૂબ અભિનંદન. આ ક્ષણને તાળીના ગડગડાટથી વધાવીએ.
ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ અભિનંદન. રોજગારી આપશે, જે અન્વયે મેરિટ પોલિમર પ્રાઇવેટ લિમિટેડ અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર. તાળીઓના ગડગડાટ સાથે આપણે અભિનંદન પાઠવીશું.
વાલ ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ અને જીઆઈડીસી ગાંધીનગર ગુજરાત સરકાર સાથે એમઓયુ કરવામાં આવે છે. તાળીઓના ગડગડાટ સાથે આપણે અભિનંદન પાઠવીએ.
ખૂબ ખૂબ અભિનંદન.
From 10 to 12 January 24 at Gandhinagar. The theme of the event is the gateway to the future, and this is the 10th Global Summit. And in that main summit, that inaugural ceremony will be there. This VGGS 24 epitomizes our commitment to development and socio-economic growth as envisioned by Honorable Prime Minister Shri Narendra Modi ji. And now Gujarat is well positioned to contribute and accelerate the vision of Atmanirbhar Bharat and Viksit Bharat at 47. I welcome you all to the 10. This VGGS we are organizing from 10 to 12 January 24, and that main event, there will be three summits in various cities across the Gujarat, which will be at Kevadia, Livable Green Cities at Mahatma Mandir, Textile Summits will be at Surat, and then Exporters Conference will be at Ahmedabad, then Chemical and Petrochemicals will be at Bharuch. Then logistic, that seminar will be at
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ જ્યારે 20 વર્ષ પૂર્ણ કર્યા ત્યારે આપણે જોયું છે કે 2024ની અંદર 10 અને 12, 10થી 12 તારીખ સુધીમાં વાયબ્રન્ટ ગુજરાત થવાનું છે. પણ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બધા જ જિલ્લામાં જઈને વાયબ્રન્ટ જિલ્લાઓને વાયબ્રન્ટના એમઓયુ કરવાના. મને ખૂબ આનંદ સાથે કહેવું પડે છે કે સૌ પ્રથમવાર 2 ઓક્ટોબરે પહેલું વાયબ્રન્ટ જિલ્લાનું, મારું પ્રભારી જિલ્લો તાપીની અંદર વાયબ્રન્ટ અમે પહેલો પ્રોગ્રામ 2 ઓક્ટોબરે કર્યો.
આજે પણ મારે ગર્વ સાથે કહેવું પડે, જ્યારે અમે કનુભાઈ સાથે સ્ટોલ પર ફરતા હતા, કનુભાઈ એક નાની નાની વાતો પૂછતા હતા કે આ સ્ટોલ પર તમે આ ઇન્ડસ્ટ્રીઝ કરી છે, કેટલા લોકોને રોજી રોટી આપે, તમે કેટલાનું ટર્નઓવર કરે એવું નહીં. કનુભાઈનો પહેલો શબ્દ નીકળતો, તમે કેટલા લોકોને રોજી રોટી આપશો? તે બધા જ કહેતા હતા. એક નાના નાના ઉદ્યોગવાળા બી કહેતા, અમે ભાઈ 1500 લોકોને આપશું, 700 લોકોને આપશું, નાનો હોય તો અમે કે 50 લોકોને આપશું, 100 લોકોને આપશું. ભાઈ કે 1968થી આ વાપી પહેલાં પહેલું ઇન્ડસ્ટ્રીઝ તરીકે ડેવલપ થયું હતું. અને તે પછી અમને એવું હતું કે અમારા હજીરા પહેલાં ડેવલપ થયું હતું, પણ હજીરા મહાકાય ઉદ્યોગ હજીરામાં લગભગ અમારે ત્યાંથી શરૂઆત થઈ હતી, પણ ખરી શરૂઆત આ વાપીથી થઈ હતી. એટલે ગ્રોથ એન્જિન જો કહેવાય તો વાપી જ કહેવાય કે અહીંની શરૂઆત થઈ હતી. ને આમ બી તમે બોમ્બેથી આવો એટલે પહેલી શરૂઆત પણ વાપીથી શરૂઆત થાય.
રોજગારી અને લોકોની આવક વધારવા માટે ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું જોઈએ એમ એમણે નક્કી કર્યું અને એમાંથી જ વાયબ્રન્ટ ગુજરાત 2003માં સૌ પ્રથમવાર શરૂ થયું. એકદમ નાના પાયે શરૂ થયેલું આ જે વાયબ્રન્ટ ગુજરાત છે એ 2023માં એનો 10મો વાયબ્રન્ટ ગુજરાત કરવા જઈ રહ્યું છે. ત્યારે મોદી સાહેબે આ 20 વર્ષની ઉજવણી હમણાં અમદાવાદમાં મહાત્મા મંદિર ખાતે કરી અને ત્યારે એમણે જણાવ્યું કે આ જ સમય છે, આ જ સમય છે, આ સમયનો ઉપયોગ આપણે બધાએ કરી લેવો જોઈએ. એટલા માટે કે પોઝિટિવ ઉદ્યોગ નીતિ અને સાથે સાથે સમગ્ર દેશમાં જ્યારથી આપણા અમિતભાઈ શાહે ગૃહમંત્રી પદ સંભાળ્યું ત્યારથી કાશ્મીર હોય કે કન્યાકુમારી, બંગાળ હોય કે કોઈ પણ દેશનો ભાગ હોય, જે રીતે શાંતિ પ્રવર્તે છે, કાયદાનું શાસન જ્યાં પ્રવર્તે છે ત્યાં દરેક આર્થિક પ્રવૃત્તિ વિકાસ પામે છે. અને આપણે નસીબદાર છે કે એવા સમયમાં આપણે છે કે જ્યારે 2027માં આપણું ભારતનું અર્થતંત્ર અત્યારે ઇંગ્લેન્ડને હટાવીને પાંચમા નંબરે આવ્યું છે, 2027માં ત્રીજા ક્રમે ચોક્કસ આવવાનું છે, એમણે ગેરંટી આપી છે. તો આ ગેરંટીમાં આપણા ઉદ્યોગપતિઓ, આપણે બધા એમાં સામેલ થઈએ અને આપણે આ કામ કરી જ રહ્યા છે. આમ જોઈએ તો ગુજરાતમાંથી, આખા ભારતમાંથી જે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ થાય છે એના લગભગ 38% આપણા ગુજરાતના બંદરો હેન્ડલ કરે છે. એટલે કે ગુજરાત દરેક રીતે ઉદ્યોગનું જે પ્રોડક્શન છે એ લગભગ 18% જેટલું ગુજરાતમાં થાય છે અને 33% એક્સપોર્ટ ગુજરાતનો છે.